મારા શબ્દો કે છે સપનાના ના ભૂલભાઈ જોગણી તમારા માતાજી થાય અને એમ કીધું કે હવે તમે ઉક્તાની મેડીને ચોખ્ખું નિવેદ કરો છો પણ અત્યાર લગીને તમે તમારા ભયમાં ભંડાર્યું બધું એનું હું કરીશ કરશો એવું કીધું એમ તાર એટલે તારા ગેર તારી માતાજી તાન ધૂણીને એવું કે કે હવે મેલેડીને બકરો હાલવાની જરૂર નહીં તો બધા એવું કહે છે કે ના મેલેડી તો લેશે

ಮಾಿಂತ್ <laughs> ನಾನ್ <laughs> અને ચોથો રવિવાર છે જ્યારે હું જોતી ત્યારે મેં પહેલી વખત તમારો વિડીયો જોયો ને તો ત્યારે મેં એવું કીધું કે ખરેખર શું આવી ખુખાર મેલડીમાં હોય જો ખુખાર મેલેડીમાં ખરેખર છો તમે કોણ જો તમે કોઈ હોય ને તો મને પણ કઈક પ્રમાણ આપો તો હું તમારા રવિવાર ભરીશ હું એ મેલડી છું કે આજે રવિવારે કોનો વારો છે એ પણ હું અગાઉ કહી દઉં છું અને મારા કેવાથી સમાધાન બતાવવાથી તેને કેટલો ફરક પડશે એ પણ હું અગાઉ કહી દઉં છું હું સોલંકી પેઢી એક હુખાર મેલડી છું इतिहास ने पाने चढ़ी कुटिये सवारी तू करे भगतो तनी माँ बैलड़ी भगतो तारा दुख माता हरती तू तो हर घड़ी चरणे नमावु शिष्य हूँ वंदन करू माँ मैलड़ी वंदन खुखार माँ मैलड़ी वंदन बहु चर मैलड़ी રામ રામ માં રામ મા તમે હું તો રોજ રાત્રે રોતી હતી મારા મમ્મી પપ્પા નથી તમને રોજ યાદ કરી કરી રોતી હતી તમે એમ કીધું કે રોમાં હું બધું સાંભળું પછી મા તમારા દીકરાને ને મેં ક્યારેય જોયા એ નતા ફોટો નહોતો જોયો એક વાર મારા ઘર આગળ પોલ ઉપર તમે બતાણા ને તમે એમ કીધું કે રામ રામ ઓવર થી ગઈ કે માતાજી ના દીકરા છે પછી બીજી વાર માં દ્વારકા ગઈ ને ન્યા રેલવે માં તમારા દીકરાનો હોવા જાય રામ રામ પછી માને થોડે આગળ આગળ દારિયામાં ગઈને મારા મમ્મી ના ભૂલ પતરાવે તો દારિયામાં એવા જાય કે રામ રામ તમે મામાને ત્યારે વિશ્વાસ આવ્યો કે મારી ગોખર મેલડી મારા ભેગી જ છે ભલે મારા મા બાપ નથી તમને યાદ કરીને લો જેનો મા બાપ ના હોય એનો મા બાપ બની જવું માતા

આજ ક્યારથી નક્કી કરી કે આજે તો મારી કરવી છે આજે પૂરું થઈ ગયું આજે મારી જોડે વાત થઈ ધનવા કેમ ને

એક વાગ્યો તો પોણો એક જેવું થયું હશે કે હું સૂતી હતી અને એવું બોલી કે પૂનમે ચોટીલા જજે પૂનમ ભરવા અને એમને બોલ્યા હા માળી હું જઈશ અને આજે અમે પૂનમ ભરીને અહીંયા આવ્યા હા આજે પૂનમ ભરીને અમારા કુળદેવી ચામુનમાં છે અને હું તેર વર્ષથી ભાડે રહું છું એકાદ રવિવાર હા ટોકન અપાઈ ગયું એકાદ રવિવાર માં એકાદ રવિવાર જો

ભાવ જોશે ને તો બીજાને પ્રેરણા થશે ભાવ જાગશે એટલે મારે બોલાવડાવવાનું મારા સપના ભ્રમ નહિ હોતું મારા સપના સત્ય સાબિત પુરાવા સાથે હોય જેને જેને સપના આલિયા અને પ્રમાણ પૂરા કર્યા રામ મંગળવારે સવારે સાડા પાંચ વાગે તમે મને સપનામાં આવ્યા હતા આજે મારે ચોથો રવિવાર છે ત્રીજા રવિવારે જ્યારે હું આવીને ત્યારે મેં મનથી એવું કીધું હતું કે બધા તારી આરતી કરે છે મને પણ એક વખત મોકો આપશે મારે તારી આરતી કરવી છે જિંદગીમાં મને એક વખત મોકો આપશે તો સવારે સાડા પાંચ વાગે મંગળવારે મને માતાજી સપનામાં આવ્યા હતા અને સપનામાં હું માતાજીની આરતી કરતી હતી અને આરતી પણ વાગતી હતી અને આરતી પૂરી થઈ પછી મને માતાજીએ સ્ટેજ ઉપર બોલાવી અને માતાજીએ એવું કીધું કે તારી છે આરતી કરવાની ઈચ્છા હતી ને એ ઈચ્છા મેં પૂરી કરી છે અને તારો જે વિચાર છે કે અહિયાં મારો વારો ક્યારે આવશે તો તું અગિયાર રવિવાર પૂરા કરે એટલે તારો વારો પણ હું લઈ લે આવું મન માતાજી કીધું હતું અને માં બીજુ આજે ચોથો રવિવાર છે જ્યારે હું તમારા વિડીયો જોતી હતી રવિવાર નહોતી પડતી ને ત્યારે મેં પહેલી વખત તમારો વિડીયો જોયો તો ત્યારે મેં એવું કીધું કે ખરેખર શું આવી મેલેડી માં હોય જો મેલેડી માં ખરેખર છો તમે કોણ જો તમે કોઈ હોય ને તો મને પણ કંઈક પ્રમાણ આપો તો હું તમારા રવિવાર જ ભરીશ તો જે મેં વિડીયો જોયો તો એમાં જેવા કલરની ચુંદડી હતી ને એ જ રાતે તમે મને સપનામાં આવ્યા હતા અને તમે આવીને મને એવું કીધું કે હું એ મેલેડી છું કે આજે રવિવારે કોનો વારો છે એ પણ હું અગાઉ કહી દઉં છું અને મારા કેવાથી સમાધાન બતાવવાથી તેને કેટલો ફરક પડશે એ પણ હું અગાઉ કહી દઉં છું હું સોલંકી પેઢી એક હુખાર મેળી છું હા મેં જે પ્રમાણે માતાજીએ પૂરું કર્યું અને એના પછી રવિવાર ભરવાનું ચાલુ કર્યું અને હું માતાજી જે કંઈ પણ બતાવે છે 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 જે પણ કહે ને હું મારો મોબાઈલ મારી સાથે રાખું છું અને માતાજી જે કંઈ પણ વ્યવહાર કે છે ને બધા એમાં લખીને જ રાખું છું અને ઘરે જઈને બધા વ્યવહાર કરું છું તો આજે ચાર રવિવાર મારે ઘર બહુ જ વાળું છે એમાં હા ચાર જ રવિવારમાં હું જે માગું છું ને એ બધું પૂરું થઈ જાય છે સોલંકી પેઢી ની ખુખાર મેલડી હા એમ જ કીધું તું મે સોલંકી પેઢી મેલડી હા એ જ કીધું કઈક સપના માં આવી કીધું કે ગોડા ખુખાર મેલડી હા માં મેલડી જ ખુખાર મેલડી રામ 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 માણી રામ પેલો 8 મહિના થી હું આપના સાનિધ્યમાં આવું છું પેલો જ રવિવાર અહીંયા ભર્યો અને સોમવારે રાત્રે આવીને મારા કુળીદેવી તમે બતાવ્યા ત્યાર પછી મારા ગામડે તમે ત્રણ વાર આવ્યા અને મને એવું કહ્યું કે ચલ તારો પ્રશ્નનું નિરાકરણ લઈ દઉં પહેલાં જ વખત મને સપનામાં આવ્યા એ વખતે એવું કહ્યું કે ચલ તારા ઘરે બોરસદ મારા ઘરે ગયા ત્યાં આગળ મને આખો સોનાનો ભંડાર બતાવ્યો બીજી વખત એવું જ સેમ સપનું આવ્યું જ્યારે ત્રીજી વખત સપનું આવ્યું તો જગ્યા સાથે તમે એ ઢાંકણું ખોલીને અંદરથી કહું તારે જેટલું જોઈતું એટલું કાઢી

પણ સોના કરતા કિંમત તે તારા દેવ ની વધાર કરી હા માડી એટલે ખૂબ આશીર્વાદ જી માડી આ પરીક્ષા કેવાય મારી કુક ને એવું કહું ખાલી ખાલી કે જા હું કુખાર મેલડી આઈ અને બે મહિના થાય નહીં અને બે મહિના મોટો બંગલો લઈ આલુ તો મન કુખાર મેલડીન તારા ઘેર બેહાર દેજે મારું મંદિર બનાવી દેજે આવું કહું અને એ મારો ભક્ત મને ખુખાર મેળવી એવું કે માં તે જ શીખવાડ્યું છે કે માં તારો ઘરમાં દીવો ના થાય ને તારું મંદિર ના બનાવાય અમારી માં યાત્રા થાય માં મારા ઘર નહીં જોતું પણ મારી માં યાત્રા થાય મારે એવું કોમ નહીં તો કદાચ હું ભેડો પાર કરી આલું પણ લાલચ આવી કોઈ વ્યક્તિ એવું કે હા મારી હું તને બિહાર દઈશ તો તમારી જ માં મન પરીક્ષા કરવા મોકલે કે લે એના માતા હું જોઈએ છે ઘર જોઈએ છે

અને છેલ્લા ચાર રવિવારથી તમારા સાનિધ્યમાં આવું છું પણ મેં મા દોઢ વર્ષથી હું તમારો વિડીયો જાઉં છું ઘરે બેઠા અને મને તને આવું હતું તમારા સાનિધ્યમાં પણ મા મને મોકો જ નહોતો મળતો પણ મા તમારો હુકમ થયો અને ચાર રવિવારથી આવું છું પણ માં મા હું સપના હજુ હું મારા સાનિધ્યમાં આવ્યો નહોતો એ પહેલાં તમે મા મને સપનામાં એવું બતાવ્યું હતું મેં તમે પ્રાર્થના કરતો હતો કે અમારા દેવની એવી રીતે શું ઓટી છે તે અમારી માતા કામ નહીં કરતી અમારી માતા કૃપા નહીં કરતી કૃપા તો કરે છે પણ જે ધારું કામ નહીં કરતી તો તમે મને સપનામાં આખી બેઠક તમે બતાવી હું અહીંયા આગળ આવ્યો પણ નથી તે વખતે તમે મને સપનામાં બેઠક કરાવી અને તમે પહેલાં અમે આ બેઠક કરાવી ત્યારે અમે બેઠા ને તો બે નાક હા હામાં બે નાક પસાર થયા સ્ટેજ ઉપર અને એના પછી તમે એવું કીધું કે ફૂલભાઈ જોગની તમારી માતાજી થાય એવું તમે સપના એવું તમે સપનામાં મને કીધું અને પછી મારા મારા એવું બોલ્યા કે અમારી અમે ચોખ્ખું નિવેદ કરીએ છીએ હવે તો તમે એવું બોલ્યા કે અત્યાર લગી તમે ભોય મો ભંડાર્યું એને શું કરશો તમે એવું કીધું મતલબ અમારી ઉગતાની મેળડીને બકરો આલે છે હજુ પણ પણ મારા કોટે માથા ધૂણવા આવે છે ને તો બહુચરાજી એવું કે છે કે તમે માસ મટન ખાશો નહીં અને ઉગતાની મેડીમાં હવે ચોખ્ખો નિયમ સ્વીકારવા રાજી છે પણ બીજી જગ્યાએથી એવું કે છે કે ના કે તમારા ઉગતાની મેડી બકરો જ માગે છે ને આ તે બધું અને કુટુંબવાળા બી બીજા માનતા નહીં અને મારા કોઠે ધૂણે છે ને તો મારા લોકો બી બધા એવું કે છે કે તું તારા મનથી બોલે છે માતા નહીં બોલતી એવું બધા કે છે આવા સપનામાં આવી તને તેવું કીધું કે મા દેવ છે શું છે

તો બધા એવું કે છે કે ના મેળડી ના આલો ચાલે પણ અતાર શું આલ્યું છે તો ભાવ પૂર્વક પ્રાર્થના કરી અને તમે નહી ખાવ એવી જવાબદારી સાથે તમારી માતાજી નું ચોખ્ખું ભોણું નિવેદ કરો ઝાર ખીચડો કરો તો એ લેખે લાગે લાગે ના પછી તમે મેરડી નું બંધ કરી અને હોટેલ માં બહાર જઈને જો ખાધું તો પતી જુડી બકરો લેવાય નઈ રે અને બકરો મૂકી ને આવશે કોયડો લઈ હા માં કુટુંબ વાળા તૈયાર નહી પણ મળ અમારા ઘર જ છે ગામડે તો કુટુંબ વાળા ભલે ખાવાનું બંધ ના કરે પણ અમે અમાર ચોથે ચોખ્ખું કરે તો ચાલે ને માડી

જો બીજા લેવા રહ્યા તો ટ્રેન છૂટી હાચો હાચો સમજ્યા એ તો બધું મારી પ્રેરણા ના આશીર્વાદ થી ખબર પડી જશે સારું માં રામ રામ મા